Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
હીરાનગરી તરીકે વિશ્વવિખ્યાત સુરત શહેરમાં લાખોની સંખ્યામાં રત્ન કલાકારો પોતાના શ્રમદાન તેમજ સ્કિલ પાવરથી ભારતનું નામ ઝળહળતું રાખવામાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. પરંતુ હીરા ઉદ્યોગમાં મંદીનું વાતાવરણ સર્જાય ત્યારે સૌથી વધુ ભોગ રત્ન કલાકારો અને તેના પરિજનો બને છે. તેમનું રોજી રોજગાર છીનવાય, તેમને આર્થિક મુશ્કેલીઓ ઊભી થાય, તેમના ઘરના ચૂલા ઠંડા થઈ જાય. અમુક સંજોગોમાં જીવનથી હતાશ થઈને રત્ન કલાકાર મોતને વાલું કરી લે છે. આર્થિક રીતે પડી ભાગે, ઘરમાં અને બહાર કલેશ સર્જાય, સામાજિક પ્રતિષ્ઠા પર અસર પડે, બેકારી જીવન વ્યતીત કરવું પડે, ના છૂટકે ઓછા પગારે અન્ય સ્થળે કામ કરવાની ફરજ પડે જેવા અનેક કારણોમાંથી બહાર કાઢવા માટે કોંગ્રેસ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના હોદ્દેદારોએ રત્ન કલાકારના અનેક પરિવારો સાથે રૂબરૂ મુલાકાત કરી હતી અને તેમની દૈનિક જીવનની મુશ્કેલીઓ જાણવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે દૈનિક જીવનને સ્પર્શતા મુદ્દાઓની છાણવટ કરીને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમુક તારણો રજૂ કરવામાં આવ્યા છે, જેને તાત્કાલિક અસરથી અમલમાં લાવવા સુરત શહેર કોંગ્રેસ સમિતિ માંગ કરી રહી છે.
દિનેશભાઈ સાવલિયા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિની આ બનાવવામાં આવી છે અને એટલા માટે જરૂર પડી કે હાલમાં છેલ્લા લાંબા સમયથી હીરામાં જે મંદી ચાલી રહી અને અનેક રત્ન કલાકાર ભાઈઓ છે એ આપઘાત સુધી જઈ રહ્યા છે, પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે એક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે, રત્ન કલાકારના બાળકોને શિષ્યવૃત્તિમાં આપવામાં આવે, એમના જે પરિવાર છે એમને સસ્તું આરોગ્ય આપવામાં આવે, સાથે સાથે ડાયમંડ સાથે જોડાયેલા કોઈ લોકોએ લોન લીધી હોય તો એમાં રાહત આપવામાં આવે, ડાયમંડની ફેક્ટરી હોય કે નાનો કોઈ કારખાનું ચલાવતો હોય કે હીરાની ઓફિસ હોય તો એમને વીજળીમાં રાહત આપવામાં આવે, રત્ન કલાકાર આવાસ યોજના બનાવવામાં આવે. એના માટે ગાંધી જયંતિથી સરદાર જયંતિ એટલે કે બીજી ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી આ દરેક ચાર રસ્તા ઉપર જઈ જઈ અને લોકજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ છે. આવનારા સમયની અંદર સુરત શહેરના બારે બાર ધારાસભ્યો, ત્રણેય સંસદ સભ્યોને, રાજ્યસભાના સાંસદને કાર્યાલય પર જઈ અને આ રત્ન કલાકાર વતી અમે આ માંગણીઓ મૂકવાના છીએ અને હાલ તુરંત તાત્કાલિક રત્ન કલાકારોને રાહત આપો એના માટેના અમારા પ્રયત્ન છે.
હરીશભાઈ ગુજ્જર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. આજે સુરત શહેરની અંદર અને પૂરા ભારતની અંદર બેરોજગારી અને મોંઘવારી એક ચરમસીમા પર પહોંચી ગઈ છે. ખાસ કરીને સુરતની વાત કરું તો આ સુરતમાં દરેક નાગરિક જે ભારતના અલગ અલગ ખૂણામાંથી અહીં રોજગારી મેળવવા માટે આવે છે, પરંતુ હાલ સુરત શહેરના કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદશ્રીઓ આ મંદી અને બેરોજગારીથી લોકોને રાહત આપવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે. કારણ કે ભાજપના ઈશારા ઉપર આજે ગરીબ માણસોને હેરાન પરેશાન કરી રહ્યા આવ્યા છે. આજે તમે જો દરેક નાના નાના રોજગારો એમાં ભાજપ સરકાર લારીવાળાને હેરાન કરે છે, જે ડાયમંડ વાળાને જે મદદ મળવી જોઈએ હતી હોય એ મદદ નથી મળતી. આજે દરેક નાનામાં નાનો માણસ ભાડા ભરવામાં તકલીફમાં છે, દવાખાનાના બિલ ભરવામાં તકલીફમાં છે, સ્કૂલની ફી ભરવામાં તકલીફમાં છે. આજે દરેક વસ્તુને પ્રાઇવેટાઇઝેશન કરવામાં આવ્યું છે. સરકારી સ્કૂલમાં પણ આજે સુવિધાઓ નથી. તો આજે હું મીડિયાના માધ્યમથી નિવેદન કરી સરકારને કે આજે અમારા સુરત શહેરની અંદર જે બહાર રાજ્યોમાંથી જે રોજગાર મેળવવા માટે આવ્યા છે એ તમામને અને અમારા ડાયમંડના જે કારીગરો છે એમને એવી સુવિધા આપવામાં આવે કે સસ્તું દવાખાનું, સસ્તી સ્કૂલ, એવું સુવિધા કરવા માટે આજે અમે તમામ અમારા ડાયમંડ હિત રક્ષક સમિતિના સભ્ય તરફથી અમે આજે અહીંયા સડક પર આવ્યા છીએ.
દ્વારા દરેક જગ્યાએ ચાર રસ્તા ઉપર ઉભા રહી અને લોકોને જાગૃત કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નાના કારખાનેદારોને પાવર બિલ અને પાવર બિલમાં રાહત આપવામાં આવે, કારીગરોને માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, તેમના બાળકો ભણતા હોય એના માટે શિક્ષણની અંદર રાહત આપવામાં આવે અને દરેક દરેક કારખાનેદારો આ કારીગરોનું હિત સચવાય અને આવનાર આ મંદીમાંથી ઝડપી બહાર નીકળી શકે અને આવતા આવનાર સમયમાં કોઈ આપઘાત ન કરે અને પોતાનું જીવન ધોરણ સમય ખરાબ સમય થતો રહેવાનો છે અને આવતા સમય સારો આવશે એવી આશા રાખી અને દરેક રત્ન કલાકારોને વિનંતી કરવામાં આવે છે કે આપ સમય વીતી જશે અને સરકારને વિનંતી કરી છે કે અત્યારે દરેક રત્ન કલા રત્ન કલાકારો માટે કંઈ ને કંઈ રાહત માટેના આયોજન કરવામાં આવે અને રત્ન કલાકારોને રાહત આપવામાં આવે.
મારું નામ ચેતન રાદડિયા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિનો હું પ્રમુખ છું અને અમારી છ માંગણી છે. જે અત્યારે રત્ન કલાકાર મંદીના સમયની અંદર આપઘાતને બધું થઈ રહ્યું છે, ત્યારે અમે સરકાર પાસે છ માંગણી કરી છે કે રત્ન કલાકારને જે આવાસ યોજનાઓ તમે બનાવો છો તો રત્ન કલાકાર માટે આવાસ યોજના બનાવો, સસ્તું આરોગ્ય આપો, શિક્ષણની અંદર છૂટછાટ આપો. આવા છ મુદ્દા છે અમારા. અને કારણ કે અત્યારે ભાજપ કોંગ્રેસ કર્યા વગર કે અત્યારે એક માનવતાના નાતે જે આ રત્ન કલાકાર પીસાઈ રહ્યો છે એના માટે અમે આ સમિતિ બનાવી છે. અને અમારી સમિતિનું કામ એ છે કે રત્ન કલાકારોને અમારે સપોર્ટ કરવાનું, એટલે રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ નામ આપ્યું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.